પરંતુ લોકોને સોસાયટીમાં પ્રવેશતા દરમિયાન અવ્યવસ્થા ઉભી થતા સોસાયટીના રહીશોએ આજે શુક્રવારે રાત્રે ગેરકાયદેસર લારીના દબાણો સામે બાયો ચડાવી દુકાનદારો તથા ધારકોના ગ્રાહકોના વાહનોના ધડ પાર્કિંગના કારણે ભારે હોબાળો મચાવ્યો હતો મળતી માહિતી મુજબ સોસાયટીના રહીશોનું કહેવું છે કે રાત્રે એક વાગ્યા સુધી અહીં ખાણીપીણીની લારીઓ શરૂ રહે છે લોકો બર્ડ ઉજવવા અહીં આવે છે અને શોર મચાવે છે દુકાનદારોએ પોતાની દુકાન આગળ લારી ઊભી રખાવી છે કેટલાક લોકો સોસાયટીના કોમન પ્લોટમાં ઘૂસી જાય છે ગ્રાહકોના અડધેધડ પાર્કિંગ થાય છે અગાઉથી જઈ રસ્તો ખોદી નાખ્યો હોય રસ્તો સાંકડો છે જેથી સોસાયટીના રહીશોને સોસાયટીમાં પ્રવેશવા માટે મુશ્કેલી ઊભી થાય છે ઘણા સમયથી આ સમસ્યા હોય કોર્પોરેશન અને પોલીસને અનેક વખત રજૂઆત કરી છે કોર્પોરેશન કાર્યવાહી કરી લારી લઈ જાય તેના બીજા દિવસે ફરી લારીઓ કાર્યરત થઈ જાય છે આ સમસ્યાના કારણે ઇમરજન્સી વાહનો પણ સોસાયટીમાં પ્રવેશી શકતા ન ઘટનાની જાણ થતા સ્થાનિક પોલીસ પણ સ્થળ પર દોડી ગઈ હતી શું સમસ્યા હતી અને શું વસ્તુ આજે થઈ રહી સમસ્યા એવી કારણ શું હતું કારણ આજનું કારણ એવું હતું કે અમારા સોસાયટીના રહીશોને રાત્રે ગાડી લઈને કે બાઇક લઈને પણ અંદર એન્ટર થવું હોય આ મેઇન ગેટ છે અમારો અમે બે જગ્યા બોર્ડ માર્યા છે કે રસ સોસાયટીનો રસ્તો હોવાથી પાર્કિંગ વ્યવસ્થિત કરવું આવું અમે લગભગ છેલ્લા વરસથી કહીએ છીએ અમે બહુ જ શાંતિથી કહીએ છીએ કે અમે સોસાયટીવાળા કંઈક ઘર છોડીને જતા ના રહીએ આ બધા કેવું કરે છે કે દુકાનમાં ધંધો કરે યોગ્ય છે પણ દુકાનની બહાર લારી ઉપર રાખીને જે ભાડે જગ્યાએ એ લોકો ભાડું ખાય છે અને હેરાન અમે થઈએ છીએ અને બીજું કોઈ પણ સારો ખોટો પ્રસંગ અમારી કોમ્પ્લેક્ષમાં હોય એમ્બ્યુલન્સને પણ આવવું હોય જવું હોય તો કોઈ પણ માર્ગ નથી મળતો તમે વિચારી શકો કે ઉંમરવાળા ગયડા માણસ અમે ગઈકાલે અહીં આગળ બહાર ઉતારવા પડ્યા હાથ જાળીને સાઈડમાંથી લાવવા પડ્યા અમારી સોસાયટીમાં અમારે રહેવાનું અમારે રિક્વેસ્ટ કરવાની બહારના ગમે તે એરિયામાંથી માણસો અહીં આવે છે બિંદાસ પાર્કિંગ કરે દાદાગીરી કરે અને તમે વિચાર કરો આજે જન બહાર આવ્યું છે આખું કોમ્પ્લેક્ષ આજે અમારા સોસાયટીનો એક અમારા દીકરીને અમારા ભાભીને અમે ખોયા છે બહુ દુઃખદ પ્રસંગ ગઈકાલે બનેલો હતો તમે માનશો નહીં એમના પણ સગાવાલા કોર્પોરેશન રિલેટિવ એ આવા ખરાબ પ્રસંગમાં એ લોકો પણ કાલે એ વિચાર કે અમે ગાડી ક્યાં મૂકીએ અમે બાઈક ક્યાં મૂકીએ હવે અમે વિચારમાં પડી ગયા કે આવા દુઃખ પ્રસંગમાં કંઈ અમે કોઈની જો ઝઘડો કરીએ તમે વિચારી શકો છો કે જો કોર્પોરેશન ખાલી ટેમ્પરરી સોલ્યુશન લાવતું હોય તો એ સોલ્યુશન ના કહેવાય કે આજે આવ્યા છે ભેગા થયા છે એટલે કામ થઈ ગયું કાલે કાલથી પરમાનન્ટ થયું છે અમે બહુ વખત જોયું છે સાહેબ લારી કોર્પોરેશન બની રહી છે ઢંકાઈ જાય છે તમે જવાની તમે ગાડીઓ બાઈકો રાતે તમે બધા સિગરેટો બધા બાઇકો

વ્યક્તિત્વ ધરાવતા હતા હસમુખા સ્વભાવવાળા દરેક કોમ અમારા દરેક તહેવારમાં એ ભાભી હાજર હોય દરેક તહેવારમાં એમનું મોટું યોગદાન હોય અને તમે જુઓ કે ભાભી કાયમ હસમુખા સ્વભાવવાળા આજે અમારા બધા કોમ્પ્લેક્ષવાળા એટલું શોખમાં વ્યક્ત શોખમાં લાગી ગયા છે કે કશું એમના માટે બોલવા માટે શબ્દ નથી અને આટલા ધાર્મિક ભાભી અને એમના હસબન્ડ બે ભગવાનની ખૂબ ભક્તિ કરતા હતા અને અમારા કોમ્પ્લેક્સના આ જોડે અટેચમેન્ટ દરેક વસ્તુમાં કામમાં તહેવારમાં અટેચમેન્ટ ફૂલ હતું એમનું આજે અમારા એક સારા વ્યક્તિ ભગવાનને ખબર નહીં જરૂર હશે લઈ પણ બહુ જ બહુ જ અમને દુઃખ થયું છે પગલું આજે અમારે એટલા માટે બોલાવું કે અમારા થઈ ગયું છે પહેલા Subscribe now and press the bell icon. Never miss an update.